અબ્દુલ સાજિદ ઉર્ફે ચંદુની હત્યા કરવાના બનાવમાં તેના વધુ બે શાળાને પોલીસે ઝડપી પાડ્યા છે

જિલ્લાની શેખ અને ઉમર શેખને પણ મોડી રાત્રે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ગઈકાલે રાત્રિ દરમિયાન કારેલીબાગ વિસ્તારમાં રહેતા સાજીદ ઉર્ફે ચંદુ સુલેમાન શેખ ની હત્યા સેલ પેટ્રોલ પંપની બહાર કોઈ અજાણ્યા ઈસમોએ છરીના ઘા વડે ગળા અને માથાના ભાગે ઈજા કરી અને મોત નીપજાવેલ અને કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં આને લગતો ખૂનનો ગુનો પણ દાખલ થયેલ સીસીટીવીના આધારે જાણવા મળેલ કે આ જે આરોપીઓ છે એ કાસમભાઈ શેખના જે દીકરાઓ છે ઉવેશ કાસમભાઈ શેખ જીલાની કાસમભાઈ શેખ ઉમર કાસમભાઈ શેખ અને બીજા છે રિયાઝ નામનો એક માણસ કે જે કાસમભાઈના ભાઈનો દીકરો છે એ બધાએ એમની ઉપર એસોલ્ટ કરીને એનું મોત નિપજાવે જેના ગુનાની તપાસ કર કુંબરવાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી કરી રહ્યા હતા અને આ ગુનાના રસ્તા પડતા આરોપીઓનો અમે રાતથી જ અમે એનું સર્વેલન્સ રાખી અને પીછો કરેલો તો તેઓ દેવગઢ બારીયા બાજુ ગયેલાની અમને હકીકત જાણવા મળેલી તો અમારી ટીમ તરત પાછળ દેવગઢ બારીયા ગયેલી અને ત્યાંથી આ ચાર આરોપીઓ પૈકી ઉમેશ કાસમભાઈ શેખ અને રિયાઝ આ બંને એની ધરપકડ કરેલી છે અને તેઓ જે મોટરસાયકલ ઉપર ગયેલા મોટરસાયકલ પણ અમને ત્યાંથી એમનું મળી આવેલ છે એમનું મેડિકલ કરી અને એમની ધોરણસરની પૂછપરછ કરી અને આગળની તપાસ જે ઉમરવાડા પોલીસ ઇન્સ્પેક્ટરશીલ કરી રહ્યા છે એને અમે આગળ તપાસ માટે આપીશું ઝઘડાનું કારણ શું એફઆઈઆરમાં પણ આ બાબતનો ઉલ્લેખ છે અને પ્રાથમિક પૂછપરછમાં પણ એ વસ્તુ ધ્યાન ઉપર આવેલ છે કે જે આરોપીઓ છે એની બેન શબનમ એમણે આમની સાથે જે મરણ જનાર સાચી દુર્ફે ચંદુ સાથે લગ્ન કરેલા એ એમના ભાઈઓને કબૂલ મંજૂર નહોતા જેનું વેર રાખીને બકરી ઈદના ચાર પાંચ દિવસ પહેલાં તેઓ એની બેનને પાછી લેવા માટે પણ ગયેલા અને ધમકી પણ આપેલી કે ઈદ પછી અમે તને મારી નાશી પ્રકારની ધમકી પણ એમણે આપેલી આ જે અને અવેશ પકડાયેલા છે એ અવેશ ઉપર અગાઉ પ્રાણી પશુ ક્રૂરતાનો પણ ગુનો દાખલ થયેલ છે અને જે રિયાસ છે એની વિરુદ્ધમાં અગાઉ ખૂનની કોશિશનો ગુનો પણ દાખલ થયેલ છે અને રાજકોટ એમના વિરુદ્ધમાં પાસા પણ થયેલી છે એફઆઈઆર મુજબના ચાર આરોપી છે જેપીકેના બે આરોપી એની અત્યાર ધરપકડ થયેલ છે અને બાકીના બે આરોપી પણ નજીકના સમયમાં પકડાઈ જશે દેવગઢ બારીયા ખાતે પહોંચી ગયેલા દેવગઢ બારીયાથી અમને મળી આવ્યા છે

અને જે ટોળું દેખાય છે સીસીટીવીમાં એ જોવાનું વાળાનું ટોળું છે કે ખરેખર મારવા વાળાનું ટોળું છે એ તપાસનો વિષય છે એ જોશે પરંતુ એફઆઈઆરમાં આ ચાર ઈસમોના નામ છે એટલે એને આરોપી તરીકે ગણી અને અમે એને ધરપકડ કરવાની તજવીજ કરી છે એ તપાસનો વિષય છે એ ઘરેથી મોટરસાઇકલ લઈને નીકળેલો એવું એમના ફરિયાદી ભાઈનું કહેવું છે અને ત્યાં આખો સિનેરીઓ કઈ રીતે બન્યો એ તપાસમાં એ રિકન્સ્ટ્રક્શન કરીને જોશે હાલ મરણ જનાર છે એ તપસ્પો છે પરંતુ સબનમ છે એમને ત્યાં રહેતી હતી એવું એફઆઈ છે છે અજે અચ્છા કે જેમ કીધું એમ કે આરોપી છે કાસમભાઈ ત્રણ દીકરા એમની બેન શબનમ છે એમણે આ ચંદુ જે સિરાજ છે એમની સાથે મેરેજ કરી એ તપાસો વિશે છે જોઈએ મુસ્લિમ નિયમ મુજબ કરેલા છે કે નથી કરેલા એ તપાસમાં જઈશું હા છરી અને એનો ઉપયોગ કરવામાં આવેલો છે એ તપાસ દરમિયાન મળી આવશે છે એમની અગાઉની પત્ની પણ છે એ તપાસનો વિષય છે અત્યારે બે આરોપી પકડાયા છે ચાર પૈકીના અને બેની શોધખોળ ચાલુ છે લોકો લોકોમાં ચર્ચા ચાલે છે કે નવ વાગ્યા થી જે માનનાર છે એ હથિયાર લઈને ફરતો હતો ને શાંતિ એ લોકો ના એવી કોઈ માહિતી અમારી પાસે નથી જોઈશે તમે કદાચ એ માહિતી મળશે તો તપાસમાં આવરી લેવામાં આવશે તાજી દુર્ભે ચંદુ જે છે એને ફેસબુક ના ઉપર સ્ટેટસ રાખ્યું છે જે હાલ તમે જોઈ શકો છો જેના ઉપર કમેન્ટ એ જોઈ શકે એ જોશે એ તપાસમાં જોઈ લેવામાં આવશે જો એમાંથી કદાચ કોઈ બીજી ક્લુ મળશે પુરાવાને લગતી તો એને પણ આવરી લેવામાં આવશે કારણ કે તપાસ અધિકારી છે એ કુમારવાડા પોલીસ સ્ટેશનના પીઆઈ છે એ આ વસ્તુ જોઈશે